ફૂલ જવાબદારી સાથે મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર છે. એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં એમઆરએફના ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. કંપની પીસ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે ખેડૂત મિત્રો આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને કિંમત, મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આગળ જ વિડીયોમાં જાણવા મળશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે અને એડ્રેસ વગેરે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે, નવમો મહિનો, બે હજાર અને આઠનું નવમો મહિનો ટ્રેક્ટર મોડલ છે. પાવરફુલ એન્જિન છે તેવું માલિકનું કહેવું છે અને ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. અને ટાયર તમને મિત્રો આ ટ્રેક્ટરમાં ટાયર એમ એમઆરએફ કંપનીના જોવા મળશે. ટાયર કંપની એમઆરએફની છે અને કંપની કલર સાથે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે અને કંપની કલર સાથે છે. એન્જિન પાવરફુલ છે માલિકનું તેવું કહેવું છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અનિલ ભાઈ છે અને અનિલ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. તે મિત્રો ફિક્સ કિંમત છે તેવું માલિકનું કહેવું છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો અનિલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો ઓગણસાઠ ચોપન એક એકતાલીસ. અનિલભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો ભાવનગર, તો ગામ ભૂંભા ભૂંભાલી ગામ જોવા મળશે. તો માલિકનું નામ અનિલ ભાઈ. અનિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.